રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને વાગ્યા છે સવારના નવ. સિરાવી બિરાવીને બધું કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે તો વિચાર કરી શું કામ કરશું હજી કંઈ નક્કી છે નહીં, હવે આગળ વિચારશું. પણ આજ તમે જો કે થંબનેલ તો જોઈ છે એટલે ખબર પડી જઈ છે. તો આપણે એક વસ્તુ નવું લીધું, બરાબર? તો એના વિશે તમને વાત કરી બતાવી શું લીધું છે, બરાબર? તો અત્યારે અત્યારમાં જો એવું વાસી દબાસી કમ્પ્લીટ થઈ ગયા છે. બાજુ અહીંયા રહ્યા અને મોહનભાઈ વહી ગયા છે ભણવા. અને આજે ડ્રો હતો ને, ડ્રો હતો ને મોડા લગ જતો, થોડોક મોડો ઉઠ્યો હતો. કીધું કંઈક લાગે તો ટિકિટ લીધી, પણ કાંઈ લાગ્યું નહીં, કારણ કે આપણા નસીબમાં ન હોય ને એટલે ન લાગે. ટન ટણ ટન. એટલો બધો વજન, એટલો બધો વજન હે.
હા, વજન એટલો હો આમાં. એ
અરે લે.
એલા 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 એલા,
રામ રામ, જય માતાજી બધાને. અમારે મોટું જબરું ગીત થયું છે.
ગિફ્ટ મોટો જબરું ગિફ્ટ,
રામ રામ, જય માતાજી.
આવડું હે, વજન એટલું જ આવ્યું. વજન એટલો હે, હેઠું મૂકવું જોઈશે, જાજી ઘડી હાથમાં જાલ્યું નહીં રે.
મોટો જબર, મોટો જબર બોક્સ છે.
હા, વજન જ એટલો હે.
હા.
આ ડ્રો હતો તો ઇનામ મને લાગ્યું ને.
ઇનામ જ લાગ્યું હે.
હા એ
ટિકિટ લીધી હતી ને વેલા રહેતી, આ એમાં આવ્યું છે ટિકિટ.
હા હા,
હેઠું મૂકી મૂકી વજન.
કા ઇનામ ન લીધું, રોકડા દીધા.
રોકડા દીધા છે પણ કીધું હેઠું મૂકી દે હાલે ને.
હા એમ.
એટલે મૂકે છે.
હા, વજન કેટલો હી ઉપર તો નથી.
હવે હેઠું તો આ જો ખાલી છે બોક્સ, આમાં કાંઈ છે નહીં. બતાય તો હજી.
ઉભા રહો. જો,
હે ખાલી, કાંઈ છે નહીં, કાંઈ નથી.
ખાલી છે, કાંઈ નથી.
જો કાગળિયા હે, પણ કાંઈ નથી.
ટીવી નાખા.
પણ આ શેનું બોક્સ છે એ તમે જોઈ લ્યો.
આ સાઈડ છે, ઈ બાજુ છે ને લખેલું.
એચડી ટીવી એસ એસી ઇંચ, બરાબર? એ આપણે ફાઇનલી ખરીદી લીધું છે અને સેમસંગ કંપનીનું જો.
આ બાજુ.
હા, આ બધું જોઈ લ્યો તમે.
આ ફ્રીજ કંપની.
હમ આ ખરીદ લીધી ઈ મહિલું છે ને.
એચડીએમઆઈ.
હા.
હા, ફ્રીજ એ જ કંપનીની અને આ એ જ કંપનીનું, કારણ કે સેમસંગમાં આપણને થોડોક વધારે ભરોસો હતો. સેમસંગના પહેલાં મોબાઈલ વાપરતો ને એમાંય મજા આવતી, એનો ટકાવ બહુ સારો હતો. એ જ કંપનીનું આપણે ફ્રીજ પણ લીધું અને એ જ કંપનીનું આપણે tv લઈ લીધું, બત્રીસ ઇંચનું, એંસી સેન્ટીમીટર, બરાબર? તો હવે tv હાલો બતાવી દો.
હાલો.
તો આ સાઈડમાં મૂકી દો, આમાં વજન નથી.
હા,
હાલ.
તો હવે હે ને tv તમને બતાવી દઉં કેવડું છે એ, બરાબર? અને મેં હે ને ફિટ કરી દીધું, ક્યાં ફિટ કર્યું ને એ તમને બતાવી દઈ. ચાલો,
હાલો.
આમ હવે બાયણું ખોલે ને તો પાદરો tv દેખાય છે ને, મોટું જબરું.
જો પાત્ર tv, ફ્રીજ, ફ્રીજ એ સેમસંગનું અને
કેવડું મોટું હે!
બે પડખે પડખે રાખ્યું, દુઃખ ન લાગે એટલે અહીંયા.
tv સેમસંગનું. હા,
tv ફરી.
બધું કમ્પ્લીટ. હે, જો આ જૂનું tv ને વિડીયો કોનનું એ સારું હતું, પણ ઘણી વખત હમું કરાવ્યું ને હવે કીધું હમું નથી કરાવવું, નવું જ લઈ લઈ.
હા,
તો અમે જો tv લઈ લીધું છે સેમસંગનું બત્રીસનું, ને અહીંયા કણે દિવાલમાં ફિટ કરી એટલે બહારેથી નહીં દેખાય એમ.
હું બોલ હંધાઈ દેખાય ઘરમાં ન
અને આ રિસીવર તો આપણે હતો જ.
આયુ.
એટલે હા,
આમાં આજે ઓલું છે એટલે એમાં આમ આવડતું નથી.
એ તો એવું જ હોય, હા બધું આવડે નહીં ને.
ઓલી tv હતી ને એટલે આવડતું, આમાં ન આવડતું.
આયુ મામા લ્યો અમા યુટ્યુબ
રેવા દો, ફીર હમણાં લઈ લઉં.
થોડીક બંધ થઈ ગઈ,
એ તો કાગર હોય.
ઉખડી ગયું. આ આમ નથી થતું.
ન થાય, આ નંબર હે ને એટલે આમાં મોહન ને આવડે, ચાલુ કરી લે જોતા.
આમાં એ મને ફાવતું ને બરાબર. આમાં શું યુટ્યુબ ને બધું આવે,
ભાઈ માં યુટ્યુબમાં લ્યો, યુટ્યુબમાં
યુટ્યુબમાં લેવું, યુટ્યુબમાં લેવું હોય ને તો વાઈફાઈ મોબાઈલનું પકડવું પડે.
યુટ્યુબ.
આપણે અવાજ કરી દઈએ બંધ, કારણ કે અવાજ નથી સાંભળવો. જો આવું કંઈક રિઝલ્ટ આવે, સાઈડમાંથી ને બધે સારું જ દેખાય, જોઈ લ્યો. નકર અમુક અમુક બીજી કંપનીની tv હોય ને સાઈડમાંથી નેગેટિવ થઈ જાય, અને આ એકદમ સરસ દેખાય.
પ્રકાશ આવે ને આમ. હા
તો આપણે જો સેમસંગનું tv આવડું મોટું ખરીદી લીધું છે, કારણ કે આમાં થોડુંક નાનું પડતું હતું ને એટલે થોડુંક નાનું દેખાતું હતું, તો એ જ મોટું લઈ લીધું ફાઇનલી.
હા. હમ
અને ઝાઝા ભાઈ શું કામ ખબર હે, અમે જો મોબાઈલમાં જોતા હોય, મોબાઈલમાં જોતા એટલે બહારને જોવું હોય ભક્તિ રસનું ગમે, બરાબર. તો મારે મારું યુટ્યુબનું વિડીયો એડિટિંગ એવું બધું કામ હોય, અને મોહનને જે બે સાંજે ઘડીક જોતા હોય વિડીયો ને એવું બધું, અને ક્યારેક ભણવાનું કામ હોય એટલે બે મોબાઈલ એમાં રોકાઈ જાય. બાને જોવું હોય ભક્તિ રસના વિડીયો ગમે તે રામાયણ કે મહાભારત, તો હરખું આવે નહીં. એટલે મેં કીધું ને આ tv કીધું ને ખોટકાઈ જઈ હતી, કીધું આ હમી ઘણી વખત કરાવી એમ, કેટલી વખત હમી કરાવી, તો કીધું હવે આ હમી નથી કરાવી.
હમ.
આટલું મારા ક્યારે ભેગું થઈ રહેતું?
અને બા કે આટલું માણસ ક્યારે ભેગું થઈ જાય, એટલે મેં આ tv લઈ આવ્યો. અને બાને મોટી જોવાની મજા આવે, અને બાને આમાં લઈ દેવાની આવી ભક્તિ રસના વિડીયો અને ભક્તિ રસની ચેનલ કોઈ સિરિયલ ને એવું ઘણું બધું આવે છે, તમને ખબર જ હશે. અત્યારે ફ્રી ડિશમાં આવે છે, એટલે આમાં જો ફ્રી ડિશ પણ છે, આ સેટર બોક્સ રીવી ને બાકી તો આમાં યુટ્યુબ કે જે અત્યારે તમને ખબર સ્માર્ટ tv છે, સ્માર્ટ tv એટલે આમાં હે ને બધું આવે. તો વાગી ગયા છે દસ, હવા દસ થઈ ગયા ને મોહનની મમ્મી વહી ગઈ છે સિંધાભાઈની આ કપા વીણવા, બરાબર, ઢાલ કરવા. કારણ કે ઓઇલ ફાઈ એ રીત કર્યું પહેલાં આપણે અહીંયા ઢાલું કરીએ, જે આપણે કપા વીણવાનું થાય ને ત્યારે અહીંયા આવે. હવે અહીંયા વહી ગઈ અંજલિ, વહી ગઈ છે નેણના પૂરા ફેરા કરવા, અને બા ઓલ પર કંઈક નીંદતા છે ધોરિયો બોરિયો.
ખડ ગમે ત્યાં ખોતરતા લ્યો ને. અને મારે જવાનું હવે નીણ વાટવા. તો બધી ભેહુંને હે ને ફેરવીને અને હુકી નીણ અત્યારે ગંજીમાં લઈ આવીને અને નાખી દીધી. અને હવે કીધું તડકો ન થાય ને એ પહેલાં નીણ વાટી, પછી તડકાનું, કારણ કે તડકો જ હજી એટલો પડે, ઠંડી અત્યારે નથી પડતી. વરસાદ હતો ને એટલા દી ઠંડી જેવું લાગ્યું, પણ અત્યારે ઠંડી જેવું નામ નથી, શિયાળા જેવું તડકો ગાંઠનો. અહીં છાંયે બેઠા હોય ને તો ગરમી થાય એવું, પવન જ નથી ને તડકો છે. તો tv તો મિત્રો આપણને છે ને એવું tv છે કેવું છે કીજો કોમેન્ટમાં, બરાબર? તમે કોઈ ઈમેલ tv વાપરતા હોય તો કીજો કેવું રિઝલ્ટ છે. આપણે જ કારણ કે સેમસંગની બીજી ઘણી વસ્તુ વાપરી છે, પણ સેમસંગનું tv પહેલી વાર લીધું, કેવું રિઝલ્ટ ટકે શું કાંઈ ખબર નહીં. તો તમે વીડિયો જોવો બરાબર મારો, એમાંથી કોઈ આપણા સબસ્ક્રાઈબર મિત્રને ફેમિલીમાંથી કોઈને tv ઈમેલ કોઈ વાપરતું હોય બસરી બત્રીસનું tv બરાબર, અને સેમસંગનું સ્માર્ટ tv, તો કોમેન્ટમાં કીજો બરાબર. હું કોમેન્ટ વાંચીશ કે કેવું ટકે હે ને જ્યાં જ્યાં વરા વાપરવું હોય તો ખબર હોય ને. બાકી મેં તો લીધું હોય એટલે કંઈ ખબર ન હોય, આપણે તો વિશ્વાસે લીધું હોય એટલે એવું બધું છે. અને હવે મારે જવું છે નેણ ઓ તો ઓલી બધી નેણ હે ને બે વાર ખવડાવી લીધી. હુકી નેણ નાખીને નેણ વાઢવા જઈએ તો નેણ વાઢીને વેયું, પછી પાછું લીલું ખડ નાખ્યું, ઓલી નેણ વાઢી આવી પછી નાખીશ. અત્યારે પાઈ લઉં, પછી ઘડીક ખમીને પછી નેણ પાછી નાખશું. એ પહેલીને જ પાવા લાવ્યો. વાલા રો કરો એમ ઘર વેરી ઓ કે શિયાળાના હે ને બારક થવા દે ને તઈ માન તરસ્યા થાય. ઉનાળો હોય ને તો દસ સાડા દસ પાવો પડે. શાક બનાવ્યું, શેનું બનાવ્યું બા?
સડી ગયું.
સડી ગયું.
એવું સડ્યું, હવે બહુ સડે સારું ન.
હાલ રીંગણા ફુલાવર. કાલે રીંગણા ફુલાવર હતું, આજે રીંગણા ફુલાવર. આ કોથમીર નાખ દે.
એ મરસા શેકે વધારે શેકાય કાઢે.
હા હા મરચા. હા કાલનું ફુલાવર હતું ને એટલે આજે રીંગણા ફુલાવરનું કરી નાખ્યું. કાલે રીંગણા ફુલાવર જ હતું. અને બાને એમ કે ઘરે જ છે, પણ એ વહી ગઈ હતી કપા વીણવા, એટલે પછી બાને શાક કરવું પડ્યું, નકર તો એ કરી નાખે અંજલિની મમ્મી. જીરું નાખ્યું, જીરું.
કોસું નાખ્યું, ટમેટું ચેક નાખ્યું.
હમ ઘણું પછી ખાટું થાય જાજુ નાખે ને, કારણ કે દેશી ટમેટી છે ને, જાજુ નાખે તો ખાટું થાય.
રેડી. તો કે રોટલા તો હશે, રોટલી સવારની કરેલી છે એટલે બપોરની હવે રોટલી કરી નાખી અમે, કારણ કે રોટલી જ ખાઈ, રોટલા નથી ખાતા. બા એક ખાય એને હારું એક કડવાનું હોય. અને બાને આમ તે રસોઈ ઓછી કરવાની, ક્યારેક જ બપોર રસોઈ કરવાની થાય, બાકી ત્રણેય ટાઈમ અંજલિની મમ્મી જ કરી નાખે. ક્યારેક ક્યારેક એ ઘરે ન હોય ને તો બાને રસોઈ કરવાની થાય બપોરે એકની, શાક ખાલી લ્યો ને. અને મેં tv ચાલુ કર્યું હતું, સિરિયલ હાલે છે કંઈક, અવાજ કરી દીધો બંધ. બહાર સેટે સારું દેખાય, અંદર કરતા બહાર સારું દેખાય. આપણે બપોરા કરી લીધા એ ફાઇનલી, બધા પહેલા ખાઈ લીધું. હવની હારે જ બેઠો તો બધા પહેલા ખાઈ લીધું. આ બધા જ જો ખાય જ છે, કેટલું ખાવું છે કોણ જાણે.
હું તો હમણાં આવ્યો.
તમે કેટલા વાગે?
મોહન તો થોડોક મોડો આવ્યો એટલે એને ન કહેવાય ને, અને બા ચાવી કે એટલે એને ન કહેવાય ને,
અમે દાંત જ નથી જા,
અને અંજીત નાની છે એટલે એને ન કહેવાય ને.
અમારે દાંત નથી એટલે
મમ્મી નેક ને જ કહેવાય.
એ તો થાકીને આવ્યું એટલે એને ન કહેવાય.
મારે દાંત નથી
એવું છે
એટલે ઉતાવળ ન થાય ને. એ એટલી દામ દે ખીર છે.
એનો પાડ દેવા.
અને સામે જવું આપણે tv હાલે.
હા,
tv જોતા જોતા ખાય જો થોડાક દી
આમ સામે દિવાલે રાખી એટલે એ હંધી દેખાય.
મજા.
આમાં નહીં પટા
ખૂણામાં
અને
આવતા હોય,
રાખ્યા
ઓમે હે પત્તાય ન આવે ને ઓમે ગમે એવો સામે પ્રકાશ આવે ને તો એવું ને એવું જ દેખાય, જોઈ લે.
આમાં પટા નહીં આવતા હોય. વિડીયોમાં વિડીયોમાં પટા નહીં આવતા હોય.
હમ એવું ને એવું જ દેખાય ચોખે ચોખ્ખું.
ઘડી ક્યાં પતાકામ ફીટ કરવી, ઘડી ક્યાં આમ કરવી છે.
અહીંયા ફિટ કરી કા
સેમસંગ નું જેવું તવું થોડું હોય.
સેમસંગ સેમસંગ એટલે તો આપણે સારી કંપની લીધી.
તે પોપટ.
અહીંયા જ અહીંયા રાખી એટલે સારું, અહીં જમતા જમતા હોસ્ટેલ જમતા જમતા tv જોવે ને એટલે જ સામે રાખી. ને બહાર કદાચ ફરિયામાં હોય ને તોય દેખાય કા એટલું ટેન્શન ડાગલા અંજી જોવે.
ડાકલા હાલે, છોકરા જોવા વાળા ડાકલા હોય.
હમ
ઘડીક બધું સાંજે પછી આમનું હજી તો બે ત્રણ દી બહુ પાછું છોકરા જોવું થાય.
બપોરા કરવાનું કયો
પછી દી કીશે હવે tv નથી જોવું.
કોકને થોડાક દી શોખ હોય ને
હા, એમ શાક લેવું
બપોરાનું કે કોકને
ખાઈ લીધું. હવે શું છે, ખાઈ
હા કેવું છે એવું નું.
એમ તો રીંગણા શાક, રોટલી, શાક. અમે બપોરો કરવા હાલો, એટલે ખાઈ લીધું તો આવતા.
અને પરોઠે તો વારી જાય.
હું જે કરી હોય મોટ મોડી હોય એ તો નવરી હોય, ક્યાંય કામ નથી, દોરી કપાવણા હોય છે સીધા પાણી.
હમ
કપડમાં
હે મોડું થઈ ગયું હતું કીધું હાલ તોય આ આવું તો કે હાલો ને, અમે બે જણી લીધું હતું.
કેવો ખાય
ફૂકાઈને અસલ આમ ખુલી ગયું હતું ને વરસાદ એટલે હજુ આમ બેસી ગયું, એટલે રૂ ઓના ઘોડે બે હાથ વીણે નહીં, નોખ નોખ આમ પીસી જેવું આમ કાળું મસ્ત થઈ ગયું.
હમ ખેંચવું પડશે. હમ વાર બહુ લાગતી.
આપણે નહીં વાંધો આવે, આપણે વરસાદ હોય વીણી લીધું અને હવે ખુલે તડકાનું, એ પાછું સારું ડાકવા ખુલે ને.
વીણાઈ ગયો તો. હમ હા.